આ જીવ વિશેની માન્યતાઓ, જીવ કોને કહેવાય છે એવી માન્યતાઓ. તો અહીં કહ્યું છે કે સમજીને છોડો વાદ રે, જીવનું સ્વરૂપ શું કહીએ, જુઓ મત લોકાયતનો રે, ચાર્વાકનો જ લઈએ. જીવ કયો છે થૂળ દેહને, આત્મા એ જ સમજીએ. મત કહે છે ઘણા એમ, એમાં દોષ દર્શાયા. ઇન્દ્રિયો આત્મા આપ છે એ વ્યવહાર એથી વર્તાયા. કહ્યું છે હિરણ્ય ગર્ભમાં પ્રાણ જીવ છે સ્વરૂપ રે, શ્રુતિની એ જ શાખ છે, અધિષ્ઠાન અરૂપ છે રે. ઉપાસક મત એમ વદે છે, જડ પ્રાણ છે પ્રમાણ રે. આત્મને આપ જાણો સદવિચાર વાહી, ભ્રાંતિને ભેદભાવે નવ મીટે ક્યોહી. ચિત્તમાં પિશાચ જેમ દ્રષ્ટા દ્રશ્ય દોહી, આત્મારામ ચૈતન્ય તો જડ જાવે નહીં. અહીં કહેવાનો અર્થ એવો છે કે આ જીવ એ શું છે, અગર જીવ કોને કહેવાય, એની જુદી જુદી માન્યતાઓના મત એવા છે. ગીતામાં શ્રી કૃષ્ણ પરમાત્માએ જીવને પોતાનો અંશ કીધો છે. મન શ્રેષ્ઠા પ્રકૃતિ સ્થાની કર્ષતિ ભારત, મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતનમ. આવું જેમ સૂર્યનું કિરણ હોય એમ જીવ મારો અંશ છે. અહીં કહેવાનો અર્થ એવો છે કે બ્રહ્મ ચૈતન્યનો અંશ જીવાત્મા છે. હા, અગર તો આત્માનો અંશ છે જીવાત્મા. વળી બીજા એવા મત છે કે એમ કહેવા માગે છે કે જે ચાર્વાકનો લોકમત છે, ચાર્વાકવાળાઓનો લોકમત એવો છે કે આ થૂળ શરીર એ જ જીવ છે. હા, આ આ દેખીતું જે થૂળ શરીર છે એને જીવ માન્યો છે ચાર્વાકે લોકમત માટે, લોકમતમાં.
તેમ છતાં પણ એમાં દોષ દેખાય છે કે જીવ ઊંચો નીચો, અરે સોરી, શરીર ઊંચું નીચું, જાડું પાતળું, કાળું ગોરું હોય, એથી જીવ એવો ઊંચો નીચો, જાડો પાતળો, કાળો ગોળો હોઈ શકતો નથી, એમ ઘણા દોષ એમાં રહે છે. ઘણાના એવા મત છે કે આ ઇન્દ્રિયો એ જ જીવ અગર તો જીવાત્મા છે. ઇન્દ્રિયો એ જીવ અગર તો જીવાત્મા છે. હા, અને આ બધા વ્યવહારો એટલા માટે થઈ રહ્યા છે. ઇન્દ્રિયોના વ્યવહારો જ સંસારના એ ઇન્દ્રિયોના કારણે થાય છે, માટે ઇન્દ્રિયો એ જીવ છે, એ જીવાત્મા છે. નિરાંત મહારાજ પણ એવું કહે છે કે દસ ઇન્દ્રિયોમાં વર્તે એ આત્મા છે, એથી પર તે પરમાત્મા છે, એથી પર છે તેને પૃછવું. નિરાંત કહે જાણી જોઈ અંતરમાં ઈચ્છવું. હવે હિરણ્ય ગર્ભમાં આ પ્રાણ એ જ જીવ છે એમ કહ્યું છે, છતાં પણ એમ થાય કે પ્રાણ આવન જાવન કરે, એની ગણતરી પણ છે શ્વાસાની. હા, શ્વાસોશ્વાસ અથવા તો ઘણા ઓહંગ સોહમ કહેતા હોય, વત્તા એમાં વિભાગો છે, મુખ્ય પ્રાણ અને બીજા એના ઉપપ્રાણ. એથી કરીને એ પણ વ્યાજબી નથી. શ્રુતિની એવી શાખ છે, એટલે શ્રુતિ કહે છે અધિષ્ઠાન છે એ તો અરૂપ છે. હા, જે જીવાત્મા છે એ અરૂપ છે. તો ઉપાસક મતવાળા એમ કહે છે કે આ જડ પ્રાણ એ જ પ્રમાણ છે. હા, આ જડ પ્રાણ જે છે ને એ જ પ્રમાણ છે, એ જીવાત્મા છે. વિરોચન મત પણ આ દેહને જ આત્મા આગળ તો જીવાત્મા માને છે. હા, ઘણા કહેશે કે ના, આ જે પ્રાણ જીવ એ પ્રાણ એ જ જડ જીવ હોય, પ્રાણ એ જીવ હોય તો એ કરતા ભોગતા નથી. હા, કારણ કે શરીર જડ છે, એના હાથે જીવ જડ થઈ જતો નથી, એટલે એ કરતા ભોગતા નથી જડના કારણે. હા, ઘણા કહે છે કે આત્માનું મન એ જીવ છે, આત્મા મન એનું પ્રમાણ છે, એ અધાણી છે. વિજ્ઞાન મત એટલે બૌદ્ધ તો બૌદ્ધનું એવું કહેવું થાય છે કે બુદ્ધિથી મન થયું છે. હે કે વિજ્ઞાન મત બુદ્ધ, એ આ મન એ તો બુદ્ધિથી થયું છે. હા, માટે બુદ્ધિ એ જીવ છે. હા, આ વૃત્તિ અહમ ઇદમ આ અને તે, એવું બુદ્ધિ આત્માથી જુદી નથી. હા, એટલે બુદ્ધિ એ જીવાત્મા છે. શૂન્યવાદવાળા કહે છે, એટલે માધ્યમિકના મતવાળા કહે છે કે આત્મા તો શૂન્ય સ્વરૂપ છે. હે, આત્મા શૂન્ય સ્વરૂપ છે, તો એ પણ જોઈએ તેવો વ્યાજબી નથી. આ રીતે સૌ સૌની મતે, સૌ સૌની રીતિ અનુસાર, પદ્ધતિ અનુસાર જુદી જુદી વ્યાખ્યાઓ એક જીવના માટે કરેલી છે. હા, હવે જો કહીએ શૂન્યને આપણે અધિષ્ઠાન માનીએ તો બની શકે એવું નથી, કારણ કે શૂન્યને સત કે અસત કહી શકાતું નથી. તો જીવાત્મા પણ કઈ રીતે કહેવાય? હવે જે નાસ્તિક મત છે એ આત્માથી ભિન્ન એવું વેદ મત છે. વેદ મત એમ કહે છે કે આ જીવ માને છે એ એ વ્યક્તિને અગર તો એ અધિકારીને ખબર નથી. હા, હવે આ ચૈતન્ય આત્મા અગર તો ચૈતન્ય બ્રહ્મ સિવાય બીજું કશું જ નથી. જીવ એક કલ્પના છે અને અધિષ્ઠાન એટલે સાચી બાબત તો એ ચૈતન્ય બ્રહ્મ છે. હા, ઘણા લોકોએ, ઘણા મતવાળાએ આ ક્રિયા અગર તો ગુણને જીવ કયો છે. હા, કે ક્રિયા કરે કરાવે, કોમમાં આવે, આના જીવ કહેવાય. આવા એક જ જીવ વિશે ઘણા ઘણા મતો છે. હા, પણ સત્ય સાબિત થતો થતો, હા, જ્યારે અદ્વૈત મત તો એમ છે કે જ્યાં જીવ બ્રહ્મ એકત્વ છે. હા, એ અલગ નથી, ચૈતન્યથી કોઈ પણ ભિન્ન નથી. બાકી બધા જ પ્રકારની કલ્પનાઓ છે. તમામ કલ્પનાઓ જ્યારે ભંગ થઈ જાય, વિલય થઈ જાય, વિસ્મય થઈ જાય, એટલે ખબર પડે કે આ જીવ પણ એક કલ્પના હતી. ઓમ તત્સત. પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.